રેટલાવ હાઈવે પર એસટી બસને ટ્રક ટેલરે મારી ટક્કર, સવાર મુસાફરોનો બચાવ. પારડી પોલીસે ટ્રક ટેલર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી હાથ ધરી કાર્યવાહી. પારડી રેટલાવ નેશનલ હાઈવેનો બ્રિજ ઉતરતા એક મુસાફરો ભરેલી એસટી બસને પાછળથી ટ્રક ટેલરે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે બસમાં સવાર મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા. જોકે આ અકસ્માતમાં બસને ભારે નુકસાન પહોંચ્યું હતું, જ્યારે સવાર તમામ મુસાફરોનો બચાવ થયો હતો. ગત શુક્રવારના સાંજે છ વાગ્યે પાટણ ચાણસ્માથી એક એસટી બસ નંબર જીજે અઢાર ઝેડ પંચાણું ઓગણસિત્તેરનો ચાલક જસુભાઈ મુસાફરોને બેસાડી વાપી આવવા નીકળ્યો હતો, ત્યારે આ બસ આજે શનિવારના સવારે સાડા પાંચેક વાગે પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી પસાર થઈ વાપી તરફ જઈ રહી હતી, ત્યારે રેટલાવ હાઈવેના બ્રિજ ઉતરતા આ બસને પાછળથી પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવતા ટ્રક ટેલરે નંબર આર જે ઓગણીસ જીડી સત્તાણું ઓગણપચાસના ચાલકે ટક્કર મારી હતી, જેને પગલે બસમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને જો કે બસમાં પાછળના ભાગે ભારે નુકસાન પહોંચ્યું હતું, પરંતુ સવાર મુસાફરોનો ચમત્કારિક બચાવ થયો હતો. આ અકસ્માત બાબતે ટ્રક ટેલર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.